વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે વિડીયો અને પીડીએફ જોઈ શકશો તો ચાલો મિત્રો હવે શરૂ કરીએ પાઠ બે ડેન્ટલ હેલ્થ સૌ પ્રથમ આપણને પાઠ વિશે થોડી માહિતી આપવામાં આવી છે ત્યાર પછી સેક્શન એ રીડ ધ એક્સ્ટ્રેક્ટ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન ગીવન બિલો ફકરાના આધારે પ્રશ્નોના જવાબો આપવાના છે જેમાં પહેલું વોટ ડુ યુ નો અબાઉટ ડેસિડ્યુસ ડેસિડ્યુસ ટીથ ટીથ આર યુઝ્યુઅલી ટ્વેન્ટી ઇન નંબર્સ એન્ડ ધે શેડ વન બાય વન આફ્ટર ગ્રોથ બીજું હાઉ મેની પરમાનન્ટ ટીથ આર ધેર ઇન અવર માઉથ તો ધેર આર યુઝ્યુઅલી થર્ટી થ્રી થર્ટી ટુ પરમાનન્ટ ટીથ ઇન અવર માઉથ વોટ ઇઝ અ મોલર તો અ મોલર ઇઝ અ કાઇન્ડ ઓફ અ ટુથ ફાઉન્ડ ઇન માઉથ ઇટ ઇઝ વન ઓફ ધિફરન્ટ ટાઈપ્સ ઓફ પરમાનન્ટ ટીથ ત્યાર પછી ચોથું વી હેવ થર્ટી ટુ ટીથ ઇન ઇચ જવ ટ્રુઅર ફોલ્સ તો ઇટ્સ ફોલ્સ પાંચમો હાઉ મેની ટોટલ કેનિન્સ આર ધેર ઇન અવર માઉથ તો ધેર આર ટુ કેનિન્સ ઇન ઇચ જો ટોટલ ફોર કેનિન્સ છઠું વાય પૂજા ગોટ હર ટીથ ફ્રેક્ડ બિકોઝ સી સ્લીપડ ઓફ હિયર કેઝ સાતમું વોટ વિલ ડોક્ટર સજેસ્ટ પૂજા ટુ ડૂ તો ડેન્ટિસ્ટ વિલ સજેસ્ટ રી રિસ્ટોરેશન ઓફ ટીથ વિથ લાઇટ કર્ડ કમ્પોઝિટ ફિલિંગ મટીલ્ટ ફોર હર ટીથ તો પૂજા સુડ કન્સલ્ટિસ્ટ ફોર પ્રશ્ન વોટ ઇઝ ધારાજ પ્રોબ્લેમ તો ધારા હેઝ અનવે ગ્રોથ ઓફ ટીથ વિચ ઇઝ કોલ્ડ ક્રાઉડિંગ દસમો હાઉ વિલ એન ઓર્થોડોન્ટિક હેલ્પ ધારા ત્યાર પછી ખરા ખોટા છે જેમાં અગિયારમું વિધાન ખોટું ખોટું આવશે આવશે બારમું વિધાન વિધાન તેરમું ખરું અને ચૌદમું વિધાન પણ ખરું આવશે ત્યાર પછીનો પ્રશ્ન છે વન ઓફ યોર ફ્રેન્ડ્સ હેઝ ઇન્ફોર્મેડ ટીથ એન્ડ સી હી ફેલ્સ embarrassed અબાઉટ ઇટ how વિલ યુ guide હિમ હર એટલે કે તમારા મિત્રને તમારે સલાહ આપવી હોય તો તમે કઈ રીતે આપશો તે આપણે અહીં લખેલી છે તમે જોઈ અને લખી ત્યાર પછી સેક્શન બી ની અંદર પણ આપણને પ્રશ્નો આપેલા છે તો પેલો પ્રશ્ન છે વેર ઇઝ હેમેલિન સીટ સુટેડ તો હેમેલિન ઇઝ સુટેડ ઇન જર્મની ઓન ધ બેંક ઓફ ધ રિવર वेसिज वेसर त्यार पछी सोलमो प्रश्न छे व्हाट वाज हेमेलिन फेमस फॉर तो हेमेलिन वाज फेमस फॉर हर फॉर इट्स वेथ सत्तरमो हाउ वेर द पीपल ऑफ हेमेलिन तो द पीपल ऑफ हेमेलिन वेर ग्रीडी एंड सेल्फिश दे केयर्ड फॉर नो वन बट थिमसेल्फ्स अठारमो What did the people of Hamelin once do? So, once morning the people of Hamelin drove away every dog and cat out of the town using stick sticks together ride off all their pets. Karpachi Biju read the dialogue and answer the question. So, Akash is busy ઇટ ટ્રુ ઓગણીસમુ ત્યાર પછી વીસમું ખરું આવશે ત્યાર પછી ત્રીજું રીડ ધ ડેટા ફ્રોમ ધ ટેબલ એન્ડ આન્સર ધ ક્વેશન બિલો બાવીસમુ હુઝ પરફોર્મન્સ ઇઝ ધ બેસ્ટ ઇન ઇંગ્લિશ तो जिनल शाह इज़ द बेस्ट परफॉर्मेंस इन इंग्लिश। त्रेविस्मू, हाउ मेनी मोर मार्क्स हैज़ केतुल गोट देन जिनल इन टोटल मार्क्स ऑफ़ थ्री सब्जेक्ट्स? तो केतुल गोट टू मोर मार्क्स देन जिनल। चौथिस्मू, हुं हैज़ गोट द लोएस्ट मार्क इन मैथ्स? तो जयविन पटेल विथ 83 मार्क्स इन मैथ्स मैथ्� Which subject is more difficult for Jaivin? The maths is the most difficult subject for Jaivin. Karpachi, match the following functions A with B. The chavismamahause B, satyavisma C, and atyavismahause A. Karpachi, choose and write the appropriate response to complete the conversation. તો પહેલામાં આવશે વોટ વુડ યુ હેવ ગોપાલ પ્લાન્ટ ચપા પ્લેન ચપાતી ઓર ચપાતી વિથ ઘી ત્રીસમાં આવશે નો થેન્ક ત્યાર પછી એકત્રીસમું છે તેમાં આવશે હાવ ફાર ઇઝ સાપુતારા ત્યાર પછી ત્રીજું છે કમ્પ્લીટ ધ સેન્ટેન્સ બાય ચુઝિંગ ધ કરેક્ટ ઓપ્શન ફોકસિંગ ઓન ધંક્શન્સ ઇન બત્રીસનું બંટી એન્ડ બબલી વેન્ટ ટુ સિનેમા હોલ તેત્રીસનું વી કેન ચેસ વેલ ચોત્રીસનું ધોગ ઇઝ બારકિંગ એટ અસ ઇટ મે બાઈટ મેઇટ ત્યાર પછી પાંત્રીસનું પેરેગ્રાફ પૂરો કરવાનો છે તો પેલામાં આવશે કન્સલ્ટ બીજામાં આવશે એક્ઝામિન એક્ઝામિનિંગ અને ત્રીજામાં આવશે સજેસ્ટ ત્યાર પછી નિયરેસ્ટ વર્ડ જેમાં વન્ડરનો થશે સરપ્રાઇઝ ફોર્ચ્યુનેટલી તેનો થશે લકીલી અને બિયર તો તેનું થશે ટોલરેટ ત્યાર પછી કન્જક્શન વડે જોડવાના છે તો પેલું વાક્ય છે તે આ રીતે જોડાશે The doctor tried his best, but he could not save the patient. Forty-five. Therefore, Kavya is clever, and she is hard-working. Forty-six. Therefore, be careful, or else you will hurt yourself. Forty-seven. Rewrite the paragraph, filling the blanks. So, the first one of, the second but, and the third one is stories. ત્યાર પછી બેતાલીસમું ડુએસ ડાયરેક્ટેડ તેમાં કઈક આ રીતનું થશે ત્યાર પછી રેખાંકિત શબ્દ માટે આપણે પ્રશ્ન શોધવાનો છે તો ચાલો જોઈએ તેતાલીસમું તેમાં પ્રશ્ન થશે હાઉ ફાર ઇઝ અહેમદાબાદ ફ્રોમ સુરત ચુમ્માલીસ માં પ્રશ્ન થશે હું ડુ હોસ્પિટલ વિદ્યાર્થી મિત્રો હોસ્પિટલની મુલાકાત અંગે આપણે અહીં એક નોટ લખવાની છે જે તમે અહીં જોઈ શકો છો ખૂબ સરસ મજાની શોર્ટ નોટ છે તે આપણે અહીં લખેલી છે તે તમે અહીંથી જોઈ અને લખી શકશો

આગળના પાઠના પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબ્સ્ક્રાઇબ કરો તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીએફથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે ત્યાં સુધી આવજો